હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. હમણાં તો અહીંયા જો વેધર ક્યારે ચેન્જ થઈ જાય ને ખબર નથી પડતી. ઘરમાં ને બધે એકદમ અંધારું છે દિવસ નહીં, કેમ કે અત્યારે ફૂલ વરસાદ ચાલુ થયો છે. કુશલ ગાર્ડનમાં બધું પેલા ઝાડ કાપી કાપીને પોળા કર્યા છે, એ કે થોડા સુકાઈ જાય એટલે. અને અત્યારે વરસાદનું બધું પાછું ભીનું થાય છે એવું છે. અને આજે મિશ્રીન છેલ્લો દિવસ હતો સ્કૂલમાં. હજી છે નેક્સ્ટ 2 વીક સ્કૂલ ચાલુ. નેક્સ્ટ વીક તો એ લોકોને આખું વીક સ્વિમિંગ વીક છે, એટલે સ્કૂલમાંથી સ્વિમિંગમાં લઈ જશે એવું છે. એટલે એમ તો અમારે ટ્યુસડે જવાનું છે, ટ્યુસડેની ફ્લાઇટ છે, પણ એને મંડે પછી સ્કૂલે નથી મોકલવાના, કેમ કે એના આખા ક્લાસમાં બધા સ્વિમિંગમાં જશે, તો આને જો મોકલીએ ને તો બીજા કોઈ ક્લાસમાં મોકલે, એટલે કે મારે નથી જવું. એટલે ત્યારથી જ રજાનું કહી જ દીધું છે. એટલે એના પછીનું વીક છે, એક બે વીક બાકી છે, પણ અમે લોકો INDIA જઈએ છીએ એટલે હવે આજે છેલ્લો દિવસ હતો. કેવો રહ્યો મિશ્રી?
સારો.
યર 4નો લાસ્ટ ડે.
હા, પછી યર 5.
હવે નેક્સ્ટ યર યર 5માં. શું લઈ આવ્યા આટલું બધું? બેગ
બધાય આપે મને.
કેટલું હેવી છે.
આ બધું નીકળ્યું.
આ જો પાછી લઈ આવે તો ઠીક, આ એના આખા વર્ષમાં જે કાંઈ સ્ટડી કર્યું હોય ને એ બધી બુક હોય. અહીંયા એવું છે કે એવરી ડે કેમ ના આવે, આ યર એન્ડ થાય ને ત્યારે બધું આપે, ત્યારે ખબર પડે બેન શું ભણ્યા.
હું કહી શકું બધાય બુક્સ?
જલ્દી જલ્દી, ઓકે.
હા.
હા.
Health, has, maths rotation, maths, spelling, writing, day morning write,
એ ફોટો જોજો,
પછી ગંદુ છે.
છુપાવી દે. ગંદો છે એટલે.
પછી આમાં બધું રાખવાનું. પછી આ મેં ડિઝાઇન કર્યું. પછી એમાં બધું એન્ડ ઓફ યરથી ઘરે લઈ આવવું હોય ને બનાવ્યું હોય બધું ઈ છે.
એવું છે.
પછી ડિજિટલ ટેક, પછી આર્ટ.
આર્ટ.
અને આમાં મેથ્સ બી આવે, આર્ટ અને મેથ્સ.
એવું. ઓકે. એટલે એન્ડ ઓફ the year બધી બુક્સ પાછી આપે ને ઘરે, એટલે આજ બેન લઈ આવ્યા છે. 5 દિવસ જોબ કરીએ ને ત્યાં તો ઘરનું બધું લગભગ બહાર આવી જાય, ટેબલ ઉપર આવી જાય અડધી વસ્તુ. જો આ ડાઇનિંગ ટેબલ છે કે શું એ નહીં ખબર પડતું. જો કે આ બુક્સ તો હમણાં લઈ આવી અત્યારે જ, પણ આ બધું અહીંયા પથારા, કઈ પાર્સલ આવ્યું હોય ને ઓલો ને ઓલો મ્યુઝિકનો.
એ બી સ્કૂલનું છે. આ તો મારી
હાલો મિશ્રી બેન, બધું કરીએ કઈ ખરખું થોડુંક ઘર.
સાયન્સ બુક છે, પછી આ મારું ઓસલેન્ડ બુક છે.
મ્યુઝિકની એ છે ને ઓલી.
ઈ તો ઘરની છે.
એ લઈ જાવી છો અહીંયા 2 મહિના, ઓલું શું દોઢ મહિનો કઈ કરીશ નહીં તો અત્યારે અહીંયા ન્યા પાછા કઈ નહીં આવડે પછી આવડે આવીને.
મારી ટીચર કીધું મને સારું આવડી ગયું છે.
સારું આવડી ગયું છે એ તો કીએ, પણ પ્રેક્ટિસ એ તો કેવું પરાણે કરાવડાવીએ છીએ, એટલે અહીંયા કરવું પડે ને કંઈક પ્રેક્ટિસ તો થાય, નહીંતર તો પાછું ભૂલાઈ જાય અડધું.
ડેડીએ કીધું હતું કે ઈ છે ને ઈ કોપી કરી દેશે બધાય, ઈ બુક નહીં લઈ જાવ.
એવું છે. હવે આ બધું ક્યાં રાખવાનું છે?
આ રૂમ બેડની નીચે.
હા, તો એ બધું કરી નાખીએ હાલો.
આ બધા ખોલવા છે.
જો કે અત્યારે ભલે રહ્યું, કુશલને કઈ જોવું હોય તો જોઈ લે. હમ હમ આજે તો હવે કઈ ખબર નહીં શું બનાવવાનું છે રસોઈ.
હમ.
હવે કુશલ આવે કે ફોન આવશે ત્યારે ખબર. નક્કી ના હોય અત્યારે, કદાચ કહેશો બારે જમવું તો ફ્રેન્ડ સાથે કઈ પ્લાન થાય, અમારે એવું હોય ફ્રાઈડે સેટરડે ઇવનિંગ નું કઈ નક્કી જ ના હોય.
<laughs> ઈ મને બહુ મજા આવે.
હે, એવું
બસ અહીંયા બાજુવાળા નો હોય ફ્લેટમાં, ફ્લેટ જ નહીં.
ફ્લેટ નથી એટલે અહીં એવું કે છે કે INDIA માં આપણે કેવું નેબર ને ત્યાં બધા બહુ મળતા હોય ને આમ રિલેટિવ્સ ને, એટલે અહીંયા એક એવું બધું કઈ ના હોય ને એટલે મને મજા આવે બધાને મળવાની ને એવું બધા સાથે ભેગા થાય ને.
મમ્મી, કરવું છે.
શું લાવી?
અમારા ફ્લેટ ના આપ્યું કાંઈ, એટલે આ છે ને પાણીમાં બોળવાનું એમ કીધું. મેં કીધું નું આપ હું આપ, પણ એને આપ્યું હતું એટલે પાણી નાખવાનું, પછી આમ કરવાનું જે કલર, પછી આમ કલર કરવાનું.
હા, એટલે આ કલર સમજાઈ ગયું. હમ હમ
બહુ બધા જુદા જુદા છે.
હા હા, કઈ નહીં, ચલો.
કરવું છે.
કઈક ભૂખ નથી લાગી? નાસ્તો કર લે પેલા.
ના, નથી.
અત્યારે જો હમણાં 10 મિનિટ પેલા કુશલ ઘરે આવ્યા અને નીકળી ગયા પાછા ઘરેથી. હે, છેલ્લે દિવસ સુધી કેવું શોપિંગ ચાલુ જ રહે, થોડું થોડું કંઈક કંઈક બાકી રહી ગયું હોય લેવાનું, તો મેં કીધું આજે લઈ આવીએ, કાલે પછી ફાઇનલ પેકિંગ થઈ જાય.
પાછો.
સેટરડે છે કાલે તો.
વરસાદે આજે પાછો સવારનો ચાલુ કે બપોરનો ચાલુ છે કા?
આજે વધારે છે વરસાદ. હા,
ને કન્ટિન્યુ પડે છે.
નહીં તો હમણાં થોડું સની વેધર હતું, સારું હતું, અત્યારે પાછો વરસાદ આવી ગયો છે.
પાછા જેકેટ પહેરવા માંડ્યા.
જાતા જ નથી, એપ્રિલ થી પહેરીએ છીએ સ્વેટર જેકેટ છે કે અત્યાર સુધી કે.
હમ
હવે INDIAમાં નહીં અલગ હોય છે, ત્યાં ઠંડી ચાલુ થશે ને ત્યારે અહીં ગરમી ચાલુ થશે, એટલે ડિસેમ્બર થી ગરમી ચાલુ થશે, 3 એક મહિના જેવું રહેશે, 3-4 કા પછી પાછું ઠંડી.
હમ
ને વરસાદ તો બારે માસ આવે અહીંયા, ઉનાળામાં આવે કે ઉનાળામાં આવે ને ત્યારે સારું લાગે થોડું, શિયાળામાં આવે ત્યારે ઠંડી ઠંડી વધારે લાગે.
નક્કી ના હોય, ગમે ત્યારે આવી જાય. હા. હમ.
હવે જવું છે હંગરી જેક્સ જમવા.
આજે કુશલ ને એનું વધારે ભાવે, મને થોડુંક ઓછું ભાવે.
પણ હમણાં ક્યાં, હમણાં તો ઓછું થઈ ગયું છે, નકર તો દર અઠવાડિયે.
હમણાં નથી ખાધું, બહુ ટાઈમ થઈ ગયો કે
હા,
યાદ નથી ક્યારે છેલ્લે આપણે ગયા હતા એવું.
એ આ હંગરી જેક્સ આપણા ઇન્ડિયન બર્ગર કિંગ છે ને એ.
એ જ, હા, અહીંયા એનું હંગરી જેક્સ.
હા, બધે બર્ગર કિંગ નામ છે હો, બધા કન્ટ્રી, ખાલી અહીં ઓસ્ટ્રેલિયામાં જ એનું નામ હંગરી જેક્સ.
એ અમે ક્યાં મલેશિયા એરપોર્ટમાં ઓલું શું લેન્ડ થયા ને ત્યારે અમારે લેઓવર હતું ને લાસ્ટ ટાઈમ, ત્યારે હું ને મિશ્રી કહેતા એ લગભગ એ બર્ગર કિંગ જ હતું અહીંયા એના. પછી સિંગાપુરમાં એ જ હતું, ખબર? એ જ છે, બર્ગર કિંગ જ છે.
સિંગાપુરમાં બર્ગર કિંગ, ઇન્ડિયામાં બર્ગર કિંગ છે.
અને થોડું ઘણું જે બાજુ બાકી છે એ લઈ આવીએ.
કારણ કે એ ચાલુ ક્યારથી થયું? કારણ કે હું ઓસ્ટ્રેલિયા આવ્યો ને ત્યારે સ્ટુડન્ટ હતો ને, એટલે ત્યારે તો આપણું બજેટ ઓછું હોય, સ્ટુડન્ટમાં ફી ભરવાની હોય ને બધું હોય.
હા, કંઈક ખાવ.
ત્યારે આ હંગરી જેક્સના બર્ગર છે ને એની પ્રાઇસ ઓછી હોય બીજા ઓલા લોકલ ને ઓલા આવે ને
એમાં ઓલા કૂપન આવતા ખબર, પ્રિન્ટ ઓલી કૂપન.
કૂપન ને એ વાપરતા.
હા, આખું ઉપર મિલ પેલું બર્ગર, ચિપ્સ ને ડ્રિંક.
હા, 5-6 ડોલરમાં આવી જતું. હવે તો
બે જણા $12માં ખાઈ લેતા હતા ત્યારે અહીંયા બહુ વધારે જતા પેલા. ધીમે ધીમે બજેટ વધતું ગયું. પેલા પંજાબી ખાવા જતા ને તો અમુક ફિક્સ જ હતું કે આટલું જ મંગાવી, એમાં સૂપ ને એવું તો આવતું જ નહીં પેલા. પછી ધીમે ધીમે હવે તો બધું બધું ક્યાં પહોંચી જાય ને ખબર નહીં પડતી. ઘરેથી નીકળીએ ને એટલે કેટલું બિલ કરીને ઘરે પાછા પહોંચી એવું થઈ ગયું.
હવે શોપિંગ કરવા જાય મિનિમમ $100 તો થઈ જ જાય.
પાકું થઈ ગયું.
કઈ લેવા ના નીકળ્યા હોય ને, ખાલી એક વસ્તુ દૂધ લેવા નીકળ્યા હોય કેવું.
પેલા હા, પેલા તો કોઈ દિવસ મને યાદ નથી 50 થયા હોય તો એટલાય ના થાય, જે ખાલી લેવાનું હોય ને એ જ લેતા.
હા, પેલા એવું હતું કે હા, મિલ્ક લેવાનું હોય ને તો મિલ્ક લઈને જ આવી, બીજું નહીં.
હા,
પણ હવે તો 15 વસ્તુ બીજી લઈ આવી.
બીજું કઈક કઈક જોતા હોય એવું હોય. હવે જો હંગરી જેક્સ પહોંચી ગયા તો જાય, ચલો અંદર.
હા.
પછી અહીંયા જ છે કોલ્સ કેમાર્ટ, તો એમાંય બધી વસ્તુ લઈ લઈ પછી જઈએ ઘરે. શું મિશ્રીબેન લઈ આવ્યા? આવી ગયું મેલ હે, બર્ગર, ચિપ્સ ને ડ્રિંક. એના કંઈક ફ્રોઝન ડ્રિંક મંગાવ્યો હશે કા?
શું વાળો?
કુશલ હજી શું કંઈક સોસ લેવા ગયા છે, આવે છે.
વો વો મારે ટંગ બ્લુ થઈ જશે.
આવું મંગાવ્યું? હા, સ્પાઈસી સોસ ભૂલાઈ ગયો તો ઓર્ડર કરવા.
હમ.
ઓકે, હા, હાલો જમી લ્યો પછી જાય કેમાર્ટમાં કા.
હા. હમ.
હવે તો બધી વસ્તુ લેવાઈ ગઈ કેમાર્ટ ને કોલ્સમાં. હજી એક મિશ્રીને શૂઝ ને એવું લેવાનું હતું, એ લેવાઈ ગયું બધું. ટ્રોલી ભરાઈ ગઈ છે. લાવ પકડું, મને કે પકડવી છે, એનો હરખ થાય છે. લે લે છે. ચાલ, કુશલ તો વયા ગયા છે કારમાં. હવે બસ જો નીકળ્યા અહીંથી. અમને એમ કે કુશલ કારમાં છે, તો અમે કાર પાસે આવી ગયા ટ્રોલી લઈને, હું ને મિશ્રી. ત્યાં તો કુશલ કે હું તો અંદર અહીંયા સોફા ઉપર બેઠો છું બારે, એમ ટૂંકમાં કેમાર્ટની બારે. મેં કીધું હાલો જલ્દી અહીંયા, અમે વરસાદના અમે ભીના થઈ જઈએ અને વસ્તુ ભીની થતી હતી, એટલે બોક્સ હતા ને એટલે પછી આવ્યા. હવે નીકળ્યા.
વરસાદ તો આજે બંધ જ નથી થતો.
બંધ જ નથી થાય તો કન્ટિન્યુ ચાલુ. હવે ઇન્ડિયન ગ્રોસરી સ્ટોરમાં થોડું નાસ્તા ને બધું લેવાનું છે ને તમારે કઈ ફ્રોઝન ખાવાનું હોય તો એ ભેગું લઈ જ લઈ.
ખાખરા લેવાના છે.
ખાખરા ને ટોસ ને એ બધું પૂરું થઈ ગયું છે. છેલ્લે જીરા ખાખરા હતા ને મિશ્રી ની બહુ ભાવે હતી, એ ખાઈ ગઈ, છેલ્લે પૂરા થઈ ગયા.
ઘણી ટાઈપના અહીંયા 10-12 ટાઈપના ખાખરા મળે.
પણ એમાં ભાવે તમને એ બે ત્રણ જ ભાવે જે કોમન હોય ને.
ફ્લેવર.
મને આપણે તો ટ્રાય કર્યા છે, પણ એ જે મેઇન છે ને જીરાવાળા, મસાલાવાળા અને મેથીવાળા, એ ત્રણ જ ભાવે છે.
પીઝા
હા,
પીઝા ફ્લેવર આવે, ચોળાફળી ફ્લેવર આવે.
પણ એવું થાય કે સવાર સવારમાં ના મજા આવે. એ તમે આમ સ્નેકિંગમાં ખાવ તો વળી થોડાક ભાવે બધા.
મમ્મી, પીઝા સ્નેકિંગ માટે સારું છે.
હા.
મેં ખાધું છે એકવાર, થોડુંક તીખું છે પણ.
હા, ચાલો હવે એ લઈ લઈ આવી. આ બધું વસ્તુ લેવાનો દિવસ રાખ્યો છે આવતીકાલ પેકિંગ નો કા.
આજે નહીં?
ના, આજે બધું લઈ રાખીએ ને. બસ જો હવે ઘરે પહોંચ્યા. 3 કલાક, 3, 3.5 કલાક થાય હા બધે ફરી ફરીને. પણ કાંઈ નહીં, બધું લેવાનું તો પૂરું થઈ ગયું. એટલે હવે કાલ સવારથી કે જોઈએ પછી બધું પેકિંગ ચાલુ કરશું. અત્યારે મિશ્રી કુશલને બધી બુક્સ બતાવે છે. મીશુબેન, હેન્ડ રાઇટિંગ કેવા થાય છે? હે કુશલ, કેવા છે?
He knows. I don't know.
સારા?
મારા જેવા જ થાય મસ્તી ના.
હા, અમે એમ જ હોય, સારું હોય એટલે પોતાનું નામ દેખાય. બતાવો તો ઓલું ક્યાં રાઇટિંગ વાળું મોર્નિંગ
ગંદા.
એટલે એવા કઈ હજી નથી સારા.
રૂટીન સારા જ છે, જોઈએ તે. મેં તો ઓલું બતાવતી હતી મને તે ગઈકાલે કે ક્યારે, આજે સવારે કંઈક લખતા હતા, તું કહેતી હતી ક્વેશ્ચન આન્સર્સ હતું એ.
Day before. બધી દિવસે,
હા,
બધી મોર્નિંગ આવું કરાવે, આવું કાં તો આવું.
હા, આ રહ્યા, કઈ ખરાબ નહીં, જો ક્લિયર તો છે એટલે હાલે.
મને નહીં ગમતા.
લે, મને નહીં ગમે.
મને નથી ગમતા.
હા, હાલો, તમે જોઈ લ્યો બુક હવે, કઈ હોય તો પછી કાલ.
હા. આખા વર્ષની અત્યારે ભેગી આપે.
બે છે.
કાલ સવાર પછી બધું આ મુકાઈ જાય સરખું, ક્લિનિંગ એને પેકિંગ બધું ભેગું થઈ જાય કાલ આખા દિવસ.
વાંધો નહીં, હાલો.
તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
See you next time, bye.
Bye.